વલસાડમાં ટાબરિયાઓની ટ્રિપલ મોપેડ સવારીનો મામલો, જ્યાં valsad સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. ટાબરિયાના મામા સરફરાજ અબ્દુલ ગફાર વિરુદ્ધ જે ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી, જે તપાસ બાદ ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. ઈ મેમોથી બચવા મામાએ ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાવી ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાવી મોપેડ ભાણાને આપી હતી. ટાબરિયાઓની ટ્રિપલ સવારીનો વિડીયો વાયરલ થયો હતો. સિટી પોલીસે તપાસ હાથ ધરી.
માં અલગ અલગ સોડિયા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર એક નાના ટાબરિયાઓ ત્રણ બાળકોનો વિડીયો વાયરલ થયેલો હોવાનું જાણવા મળ્યું હતું. valsad સિટી વિસ્તારનો આ વિડીયો હતો અને વિડીયોમાં ચોખ્ખું દેખાતું હતું કે આ જે ત્રણ બાળકો છે અઢાર વર્ષથી નીચેના માઇનોર બાળકો છે, જે એક એક્ટિવા ઉપર જઈ રહ્યા છે. જે સોશિયલ મીડિયા ઉપર ને મીડિયામાં જે વિડીયો વાયરલ થયો એના આધારે તાત્કાલિક valsad સિટી પીઆઈને અમે આ બાબતે ગંભીરતા ધ્યાને રાખીને તપાસ કરવા જણાવ્યું હતું. જે વેહિકલ, જે એક્ટિવા વેહિકલ છે એમાં જે બાળકો જઈ રહ્યા હતા, ચલાવી રહ્યા હતા, એની તપાસ કરતાં ધ્યાને આવ્યું કે આ જે નંબર પ્લેટ છે એક્ટિવાની, એ નંબર પ્લેટ ખોટી છે. એ નંબર જે છે, વેહિકલનો નંબર જે એક્ટિવા પર લગાવેલો, એ નંબર ઓરિજિનલી કોઈ પેશન પ્રો બાઇકનો છે. આની અંદર ડિટેલમાં ચેક કરતાં જે પેશન પ્રોના બાઇકના ઓનર અને આ જે એક્ટિવા છે એની પણ ખાનગી રીતે તપાસ કરતાં એક પર્ટિક્યુલર પ્લેસ ઉપરથી આ વેહિકલ મળી આવેલ હતું અને જેમાં તપાસ કરતાં ખબર પડી કે આ જે એક્ટિવા છે એ સરફરાઝ મેમણ નામના એક વ્યક્તિનું છે અને એણે પોતે ઈ ચલાનથી બચવા માટે પોતાના જ એક પિતરાઈ ભાઈ છે જેનું નામ પણ સરફરાઝ છે, એના પેશનનો બાઇક નંબર પોતાના એક્ટિવા પર લગાવેલો હતો અને એ એક્ટિવા ખોટી નંબર પ્લેટવાળું એક્ટિવા એણે પોતાના ભાણિયા જે નાનો બાળક છે જે ચલાવતું હતું, જે દસ વર્ષનું, એને ચલાવવા માટે આપેલું હતું. એટલે ખોટી નંબર પ્લેટ અને સગીર વયના બાળકને વેહિકલ ચલાવવા આપવા બદલ એ સરફરાઝ મેમણ વિરુદ્ધમાં ચારસો પાસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર ને એમવી એક્ટની કલમ એકસો એંસી, એકસો સિત્યોતેર ઉપરાંત એકસો નવ્વાણું એ મુજબ સરફરાઝ મેમણ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એમવી એક્ટની કલમ એકસો નવ્વાણું એ એ કોઈપણ વ્યક્તિને પોતાનું બાઇક નાના સગીર વયના બાળકને ચલાવવા પર પ્રતિબંધ કરે છે અને એ અનુસંધાને આ ગુનામાં કલમ એકસો નવ્વાણું એનો ઉમેરો કરવામાં આવ્યો છે.